આ શેનો ઢગલો છે આવડો મોટો? અહીંયા બધું શું છે?
અરે આ એપલ અને SAMSUNG ના પ્રીમિયમ કવર નો ખજાનો છે સાહેબ.
કેટલી વેરાયટી મળે અહીંયા?
અહીંયા 2 લાખ થી વધારે વેરાયટી મળી જશે અને લેડીઝ નો તો કવર નો ખજાનો ખજાનો જ છે આમાં. બીજી વાત જ નહીં.
વેરાયટી બતાવો તો.
આ છે પર્સ ટાઈપ. આમ જે લઈને આયલા જાવ તો એમ મજા આવી જાય તમને.
હા, આમ લઈને વયા જાવ તો મજા આવી રાખે.
અને હેંગિંગ પણ થાય તમારા હાથમાં.
વાહ. અને આના સિવાય પછી આ ડાયમંડ વાળા આવી ગયા છે.
આના સિવાય ડાયમંડ વાળા.
પછી
પછી તમારે આ પ્રીમિયમમાં પ્રીમિયમ વધારેમાં વધારે ટ્રેન્ડમાં ચાલતી વસ્તુ તમારે આ રીતના પ્રીમિયમ લેધર કવર છે.
વાહ,
એમાં તમને સાહેબ બતાવી દઉં, મેગસેફ પણ યુઝ થઈ શકે છે. વાયરલેસ ચાર્જ કરવો હોય તો પણ તમારે કામ લાગે આ વસ્તુ.
પછી આ બે કટકા શેના છે?
અને આ એલ્યુમિનિયમ એ બે કટકામાં આખું કવર થઈ જાય. તમે ઘા કરો તો કાંઈ ન થાય આને.
વાહ. આના સિવાય અહીંયા તો એપલ અને SAMSUNG ના 2 લાખ થી વધારે વેરાયટીમાં કવર જોવા મળે છે. 200 રૂપિયાથી લઈ અને 2000 રૂપિયા સુધીના તો ખાલી અલગ અલગ ટફન જોવા મળે છે. એટલે મારા વાલીડાઓ, તમારે કોઈ પણ પ્રીમિયમ ટફન લેવા હોય ને પ્રીમિયમ કવર લેવા હોય તો પહોંચી જવાનું ટફનવાલામાં. એસ્ટ્રોન ચોક થી એસ્ટ્રોન ચોકના નાલા તરફ જાઓ એટલે જમણી બાજુમાં સાર્થક કોમ્પ્લેક્સમાં આવી જાય ટફનવાલા.